નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે બાળકોની માનસિકતાને લઈને. અત્યારે એમ કહેવાય ને કે વિદ્યાર્થીઓને જ્યારે કંઈક નવું શીખવાડવા જઈએ ને તો ત્યારે એ લોકો શીખે તો છે, એમાં કોઈ શંકાસ્થાન નહીં, પણ તેની સાથે ક્યાંક અલગ જ પરિસ્થિતિ અત્યારે તો જોવા મળતી હોય છે. અત્યારે વેબ સિરીઝ, મૂવીઝને બધું જોઈ જોઈને ક્યાંક અત્યારે એ લોકો એમ શીખતા હોતો હોય છે કે ના, અમે આવા બનીએ, કંઈક સારું એવું પ્લેટફોર્મ અમે લોકો હાંસલ કરીએ, એ બધું ક્યાંક જોઈને શીખતા હોય છે. પણ પછી એમાંથી જે સારું અત્યારે તો શીખવાની જગ્યાએ ક્યાંક થોડું ઘણું ખરાબ પણ અત્યારે તો શીખતા હોય છે. હવે આ થોડું ઘણું નહીં, પરંતુ આ બહુ વધારે પડતું અત્યારે તો થયું હોય તે સિચ્યુએશન જોવા મળી રહી છે. હું Gujarat ની વાત કરું તો Gujarat માં છેલ્લા બે હજાર પચીસની વાત કરું તો બે હજાર પચીસમાં ચાર જેટલી ઘટનાઓ બની હતી બહુ મહત્ત્વની, કે જેણે તમામ વિદ્યાર્થી જગતની સાથે સાથે એમ કહેવાય ને કે વાલી જગતને પણ એક ચોંકાવી દીધા હતા તેવી એક બાબત જે સામે આવી હતી. અને સાથે જ્યારે બે હજાર છવ્વીસની વાત કરું તો બે હજાર છવ્વીસમાં પણ અત્યારે હાલ તો જે ઘટનાઓ તો અત્યારે હાલ બની જ રહી છે. હમણાં થોડાક દિવસ પહેલાં અમદાવાદની જે એક ઘટના આવી હતી ઘાટલોડિયા વિસ્તારની, કે જેમાં જે બાળકને માર મારવાની એક બાબત સામે આવી હતી. આખે આખું ગ્રુપ ભેગું થઈ ગયું અને પછી મારામારી આખી કરી હતી. અને હવે અમદાવાદના મણિનગર વિસ્તારની આ ઘટના સામે આવી છે કે જેમાં દુર્ગા સ્કૂલ છે અને જેમાં સામાન્ય બોલાચાલીની બાબત હતી અને અન્ય કોઈ પણ બાબત ન હતી તેવું શાળાના આચાર્ય દ્વારા અત્યારે હાલ તો જે કહેવામાં આવ્યું છે. અભ્યાસ કરતા બાળકો વચ્ચે સામાન્ય બોલાચાલી હતી, વર્ગ બદલવાની જે એક બાબત હતી અને તેમાં ને તેમાં ઝઘડો થયો, મારામારી પણ થઈ. અને પછી ધોરણ છમાં, છ જ હું કહું છું, વધારે નહીં, એવું નહીં કે ધોરણ દસ બાર નહીં એવા કોઈ વિદ્યાર્થી હશે આમ બહુ જ સારામાં સારા બોર્ડના અત્યારે તો જે વિદ્યાર્થી, એવું કંઈ નહોતું. ધોરણ છમાં જ અત્યારે તો એ છોકરા ભણતા હતા એક બેન્ચ ઉપર, કે જેમાં પેલો રિસેસનો ટાઈમ હોય એટલે પેલું શું કહેવાય કે અત્યારે હાલ બહાર જતા હોય છે ફ્રેશન અપ થવા માટે, વયબદન મળતા હોય કેવી રીતે, ત્યારે એ છોકરો બહાર ગયો જ છે હજુ તો. એ છોકરાની બેગ પડી હતી, પાણીની બોટલ હતી ને પાણીની બોટલની અંદર કંઈક દવા નાખતો હોય ને તેવી બાબત જે સામે આવી હતી.
અને પછી ખબર પડી કે ક્યાંક અંદર કોઈ કેમિકલ અત્યારે હાલ તો જે ઉમેરવામાં આવ્યું છે, પ્લસ જે ડામરની ગોળીઓ આવે છે તેને અત્યારે હાલ તો અંદર નાખી દીધી હોવાની જે બાબત સામે આવી હતી. પછી વિદ્યાર્થીએ પાણી પીધું, ગંધ આવી અને ક્યાંક એમ કહેવાય ને કે તબિયત થોડીક વધારે પડતી ખરાબ થઈ અને તબિયત વધારે પડતી ખરાબ થઈ ત્યારે સ્કૂલ પ્રશાસનને ખબર પડી કે આવી ઘટના બની ગઈ છે અને પછી આખી આખી સિચ્યુએશન ક્યાંક આઉટ ઓફ કંટ્રોલ થવા જઈ ત્યારે હોસ્પિટલ લઈ ગયા બાળકને. તરાલ તો જે પેલી યોગ્ય સારવાર આપવામાં આવી, પરિવારજનોને પણ જાણ કરવામાં આવી ને ત્યારે સીસીટીવી ચેક કર્યા ત્યારે ખબર પડી કે આ બાળકે આવું કર્યું છે. હવે તો એમ કહેવાય ને કે હવે આ લોકોને શીખવાડવું શું અત્યારે તો વિદ્યાર્થીઓને, હવે તો એ સવાલ થતો હોય છે. કારણ કે ધોરણ છ નો વિદ્યાર્થી, હું એમ નથી કહેતો કે ના કંઈ બહુ મોટો હશે, આમ દસમા બારમાનો વિદ્યાર્થી, ના એવું કંઈ નહીં. ઇવન યુનિવર્સિટીમાં જે પણ સ્ટુડન્ટ્સ ભણતા હોય છે એ લોકોની પણ આપણે વાત કરીએ એવું એ નહોતું. આ ખાલી ને ખાલી છઠ્ઠા ધોરણનો એક વિદ્યાર્થી હતો ને તેમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય ત્યારે એક સવાલ જોવા મળતો હોય છે. તમામ મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા વિચારણા શરૂ કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પૂનમબેન પાંચાણી કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે અને સાથે સાથે drkalaravmistry આપણી સાથે જોડી ગયા છે કે જેઓ મનોચિકિત્સક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. કલરવભાઈ, તમે મેં અત્યાર સુધી છે ને અમદાવાદની જે ઘણી બધી આવી ઘટનાઓ થઈ છે ને તેને લઈને ચર્ચા કરી છે, પણ કલરવભાઈ અત્યારે હવે આ વિદ્યાર્થીઓને શું સમજાવવું અને કેવી રીતનું સમજાવવું, અત્યારે હાલ તો એ પ્રકારની પરિસ્થિતિ ક્યાંક જોવા મળી રહી છે. અને જે પ્રમાણે અત્યારે હાલ તો બદલો લેવામાં અને લેવામાં જે આ દુર્ગા સ્કૂલની જે ઘટના જે સામે આવી છે અને જે પેલું પાણીમાં જે જે ગોળીઓ, ડામરની ગોળીઓ નાખી દીધી તેવી એક જે બાબત સામે આવી, આ અત્યારે આ છોકરાઓની માનસિકતા કેમ અત્યારે તો આ પ્રકારની થઈ રહી છે? ઘાટલોડિયામાં તો આ પહેલાં એક ઘટના બની હતી, સેવન્થ ડે તો હજુ એ ચર્ચામાં જ છે, પણ હવે આ દુર્ગા સ્કૂલની જે આ બાબત, આ કઈ રીતે જોઈ રહ્યા છો આ વિદ્યાર્થીઓની માનસિકતાને આપ?
સાયકોલોજીની આપણે વાત કરીએ તો બાળ માનસિકતાને લીધે બાળકોમાં જે ઇમોશનલ અને બિહેવિયર પ્રોબ્લેમ વધી રહ્યા છે, આપણે જોઈ રહ્યા કે છેલ્લા પાંચ કે સાત વર્ષથી તમે પણ આ ફિલ્ડ સાથે સંકળાયેલા છે, અમે પણ આ ફિલ્ડ સાથે સંકળાયેલા છે. નવાઈની વાત તો ત્યાં જ આવે છે, આજકાલ છેલ્લા ઘણા વર્ષોથી અથવા તો મહિનાઓથી ટીચર્સ, પ્રિન્સિપાલ અથવા તો પેરેન્ટ્સ તરફથી કમ્પ્લેન આવે છે કે નાના નાના બાળકો છે જે વડીલોની સામે તોછડું વર્તન કરે છે, નાની નાની વાતમાં ગુસ્સો કરે છે, ચીડચીડાપણું કરે છે અથવા તો તોછડું વર્તન કરે, સફેદ જૂઠ બોલે. એટલી હદે પણ એવું થાય છે કે એ લોકોમાં અધીરાઈનો રહે નથી અને એટલી બધી એ પ્રમાણેનો લાગણીનો દુર્વ્યવહાર કરે છે કે લોકો હિંસક વૃત્તિ અપનાવે છે. ઘણા ખરા કેસીસમાં એટલા બધા એ લોકો ઇમોશનલી બ્લેકમેલ કરતા હોય છે કે જો તમે તેની જીદ પૂરી કરવામાં નહીં આવે તો સુસાઇડની ધમકી પણ આપે છે અથવા તો હિંસક હુમલાઓ પણ કરે છે. સ્કૂલ ટીચર અને પ્રિન્સિપાલ તરફથી બી કમ્પ્લેન આવે કે નાની નાની વાતમાં જો બાળકો વચ્ચે જરાક બી મતભેદ થાય છે તો આજકાલના બાળકો એકદમ જનૂની અને હિંસક વૃત્તિ ધરાવે છે, એકબીજાને ધક્કો મારી દે અથવા તો બચકું ભરી દે અથવા તો આ તો આ બધું તો ઠીક હતું, પણ હવે તો એવું પણ થઈ જાય છે એટલી હદે નુકસાન પહોંચાડે તે અમુક લોકોને હાથ પગના ફ્રેક્ચર પણ થઈ જાય છે અને આવી રીતે થોડાક શારીરિક હુમલાઓ પણ થઈ જાય છે.
આના પરથી આપણે વિચારી શકીએ કે બાળ માનસિકતા ઉપર કેટલી અસર થાય છે. સાયકોલોજીમાં અત્યારે રિસર્ચ ચાલે છે. ઇન્ડિયન સાયકેટ્રિક સોસાયટી પ્રમાણે, ચાઇલ્ડહુડ સાયકેટ્રિક સોસાયટી તે પ્રમાણે ગવર્મેન્ટે અમુક તારણો બહાર કાઢ્યા છે કે આજકાલના બાળકો છે જે જનૂની અને હિંસક કૃતિ થવાનું પાછળ
મળતો હોય છે, પ્લસ લોકોને તરત સમજાવી પણ શકાતા નથી એવું છે હવે તો.
આવે છે કે જ્યારે બી આપણે કરીએ કે બાળકો કે તમારા બાળકમાં જરાક બી વાણી વર્તન કે વ્યવહારમાં ચેન્જ જોવા મળે છે, એને કદાચ સાયકોલોજીકલ સપોર્ટની અથવા તો ખાલી કાઉન્સેલિંગની જરૂર છે, તો તરત માતા પિતા તરફથી એવું અવગણના આવે છે કે મારું છોકરાને તમે બાળકને સાયકિક કઈ રીતે કરી શકો, મારું બાળક થોડીક સાયકિક છે તો સાયકેટ્રિક્સ પાસે કે સાયકોલોજીસ્ટ પાસે હેલ્પની જરૂર છે, અને જો સાયકેટ્રિક પાસે લઈ જઈશું તો એક ગાંડાનું એક ટેગ લાગી જશે, સાહેબો એની દવા ચાલુ કરી દેશે, આખો દિવસ ઊંઘમાં રહેશે, મંદ પડી જશે, તેના આઈક્યુ પર અસર થશે. તો આ જે સ્ટિગ્માને હાવ ભરેલો છે જેના લીધે જે ટીચર્સ, પ્રિન્સિપલ કે કાઉન્સેલર અથવા તો બાળક પ્રત્યેની જે પાતળી ભેદરેખા છે એના પ્રત્યે સમન્વય આવે છે અને જેટલી અવગણના થવામાં આવે છે ધીરે ધીરે બાળકોમાં હિંસાત્મક કૃતિ તેમજ આવી રીતે ધૃણાની વૃત્તિ અને અધીરાઈની વૃત્તિ ધીરે ધીરે વધતી જાય છે. આના માટે સાથે મળીને એક સહિયારો પગલું લેવામાં આવે તો ઘણું ખરું આપણે વચ્ચેના રસ્તા નીકાળી શકીશું. આ એક લાલ બત્તી સમાન એક કિસ્સો છે. ડર તો ત્યારે લાગે કે જ્યારે આ રીતે કોઈના મોતનો સવાલ આવે અથવા એટલી બધી હદે થઈ જાય કે આ રીતે કોઈ હિંસક હુમલો થાય, તો આના પરથી આપણે વિચારી શકીએ કે બાળ માનસિકતા કેટલી ક્રૂરતા તરફ જઈ શકે છે. હવે સ્કૂલને એક શિક્ષણનું મંદિર તરીકે ગણવામાં આવે છે. એક વિદ્યાર્થી એક વિદ્યાનો જે અર્થ કરે છે તે સ્કૂલમાં પુસ્તકો લઈને જાય, વિદ્યા ગ્રહણ કરે. હવે એવા દિવસો આવી રહ્યા છે કે આપણે સિક્યુરિટી ચેક તો ભલે એક્સ વાય ઝેડ જગ્યાએ કરીએ, બોર્ડર ઉપર કરીએ, સ્કૂલમાં હવે બાળકોમાં શિક્ષકો આપણે સિક્યુરિટી ચેક કરવું પડશે કે બાળકો કેવા હિંસા અથવા તો જે
જી કલરવભાઈ,
ચાલુ કરજો. Yes, okay, continue.
yes, Okay, continue.
ડર તો એવું લાગે છે કે આપણે જે કે સ્કૂલને એક શિક્ષાનું મંદિર તરીકે જે વિદ્યાર્થી એટલે વિદ્યાનો જે અર્થ કરતા અર્થ અર્થ કરતું જે વ્યક્તિ છે તે મંદિર વિદ્યાર્થી જાય છે, ગુરુ પાસે શિક્ષા લે છે. સિક્યુરિટીની ચેક વાત કરીએ તો આપણે એવા દિવસો આવી ગયા છે કે બાળકો જે આટલા નાના બાળકો છે તેના સ્કૂલના દફતરો આપણે ચેક કરવા પડશે કે આ કોઈ પ્રકારના ઘાતક પદાર્થો અથવા નશીલા પદાર્થો અથવા તો આ પ્રકારના હિંસાજનક જે વૃત્તિ થાય એ પ્રકારના પદાર્થો જે સ્કૂલમાં લઈને આવે ને આપણે સિક્યુરિટી કરીએ. એક શરમજનક બાબત છે. શરમજનક બાબત આપણા સમાજ માટે પણ છે, આપણા એક બાળક માટે પણ છે અને એક માતા પિતા તરીકે પણ છે.
બિલકુલ.
છે ત્યારે હવે સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે ક્યાંક આ પ્રકારની જે પરિસ્થિતિ અત્યારે તો જે ડે બાય ડે વધી રહી છે ને તેને અત્યારે તો અટકાવવી કેવી રીતે?
જ્યારે સેવન્થ ડેની વાત કરીએ પૂનમબેન, આપ તો સેવન્થ ડે વાળી જે ઘટના હતી તે વખતે તમે ત્યાં જ હતા, તમે પણ આખી આખી સિચ્યુએશન જોઈ હતી. ત્યારે આ મણિનગરની આ બીજી એક એવી ઘટના આવી છે અને અને આ બીજું પેલું એ તો ચલો ધોરણ દસ કે અગિયારના બધા એ તો છોકરાઓ હતા, આ તો ધોરણ છનો વિદ્યાર્થી છે અને એના અત્યારે આવી કેવી અત્યારે તો એને માનસિકતા એવી આવી કે ના ભાઈ હું ડામરની ગોળીઓ નાખી દઉં, ના એના અત્યારે તો આમ કરી દઉં, તો એ એક પ્રકારની અત્યારે તો જે વૃત્તિ જોવા મળી રહી છે, કઈ રીતે આપ પણ તેને જુઓ છો?
સૌથી પહેલા યજ્ઞભાઈ, હું વાત કરીશ કે અત્યારના જે બાળકો છે, જનરેશન છે, એનું ટોલરન્સ લેવલ ઘણું ઘણું ઓછું થઈ રહ્યું છે. સેવન ડેઝનો જે કિસ્સો હતો એ આપણી માટે આમ જોવા જઈએ તો નવાઈની વાત હતી, અને આ કિસ્સો બન્યા પછી આપણે જોયું કે અવારનવાર આવા કેટલાય કિસ્સા આવ્યા. એનો મતલબ શું કે આ માત્ર ને માત્ર પ્રશ્ન ખાલી સેવન ડે સ્કૂલનો જ નતો, કારણ કે સેવન્થ ડે સ્કૂલની મેટરમાં પડ્યા પછી મારી પાસે ઘણા બધા વાલીઓના ફોન આવ્યા કે મેડમ, કે અમારી સ્કૂલમાં ફલાણા બાળકની બેગમાંથી પચાસ હજારનું બંડલ નીકળ્યું, કોઈના બેગમાંથી દારૂની સેમ્પલની બોટલ નીકળી રહી છે, કોઈ ચાકુ છુરા પોતાની સ્કૂલમાં લઈને આવ્યો ને એના બાળકને મારવાનો પ્રયત્ન કર્યો હતો. પણ સ્કૂલવાળા પ્રશાસન હોય કે ખ્યાલ નહીં કે કોણ આ બધી વાતને દબાવી દબાવી દે છે અને એને સિરિયસલી લેવામાં નથી આવતી. ક્યાંક એ લોકોને એવી એવો ડર હોય છે સ્કૂલવાળાને કે આપણી સ્કૂલનું નામ બદનામ ના થઈ જાય અથવા આપણી સ્કૂલ લાઇમલાઇટમાં ના આવી જાય, તો એવી નેગેટિવિટીના ડરે એ લોકો ક્યાંય બહાર પાડતા નથી અને ક્યાંક ને ક્યાંક એમની બેદરકારી બી છે. અને માત્ર સ્કૂલવાળા જ જવાબદાર નથી, એની માટે વાલીઓ તરીકે એમાં હું પણ આવી ગઈ કે એક વાલી તરીકે આપણી બી કંઈક જવાબદારી હોય આપણા બાળક માટે, જે હું અવારનવાર દરેક ઇન્ટરવ્યુમાં હું કહેતી જોઉં છું કે બાળકની જવાબદારી માત્ર સ્કૂલ પ્રશાસનની નથી, આપણી પોતાની બી છે. સ્કૂલમાં તો માત્ર ને માત્ર એ સાત આઠ કલાક રહે છે કે છ કલાક રહે છે, પણ બાળક આપણી પાસે બાકીનો સમય પૂરેપૂરો આપણી પાસે પસાર કરે છે. અને ખાસ કરીને મને મહત્વનું આમાં એ લાગે છે કે જ્યારે સ્પેશિયલી વર્કિંગ પેરેન્ટ્સ હોય, કારણ કે અત્યારે આપણે ન્યુક્લિયર ફેમિલીમાં રહીએ છીએ અને પહેલા કેવું જોઈન્ટ ફેમિલીમાં બાળક સાથે એના દાદી દાદા હોય કે કાકા કાકી હોય, એમનો બી પ્રેમ મળી જતો, એમનું ગાઈડલાઇન્સ મળી જતી, એમનો સપોર્ટ મળી જતું. અત્યારે બાળક ન્યુક્લિયર ફેમિલીમાં એકલતા અનુભવે છે. બહુ જોર મારે તો વર્કિંગ પેરેન્ટ્સ હોય તો મેડ ઘરમાં અવેલેબલ હોય, મેડ સાથે રહેવું, પણ એ બાળકની જરૂરિયાત પૂરી નથી કરી શકતું. અને ક્યાંક ને ક્યાંક બાળક એવામાં પોતાનો સમય પસાર કરવા માટે મોબાઈલ જેવા યંત્રનો ઉપયોગ કરે છે, અને એ આપવા વાળું કોણ? એઝ અ પેરેન્ટ્સ આપણે જ. કેમ વર્કિંગ હોઈએ એટલે આપણે અત્યારે જોઈ જોઈ શકો છો કે સ્ટડી બી ઓનલાઈન થઈ ગઈ છે, એટલે વર્કિંગ પેરેન્ટ્સ માટે પોસિબલ નથી કે પોતાનો પર્સનલ મોબાઈલ બાળકને આપી જાય આપીને જાય કે એના ઉપર વોચ રાખે. એટલે એવી સિચ્યુએશનમાં કેવું, બાળકને પોતાનો પર્સનલ મોબાઈલ આપવો પડે છે, અને પર્સનલ મોબાઈલમાં પછી એ ભણે છે કે શું કરે છે પેરેન્ટ્સને બી ખબર ખબર નથી હોતી. અને અત્યારે જેમ કે ફ્રી ફાયર છે, પબજી છે, જેવી પબજી જેવી ક્રિમિનલ ગેમ્સ છે કે જે માઇન્ડને ક્રિમિનલ બનાવે છે, એકદમ વિકૃત મગજ કરે છે, એવી ગેમમાં બાળકો રચ્યા પચ્યા રહે છે. અને ઓનલાઈન ગેમ્સ છે કે એમાં બીજા પ્લેયર્સ બી જેવા તેવા વિકૃત મગજના વિચારવાળા એની અંદર હોય છે, તો બાળકને કેવું એમાંથી એમને શિક્ષણ મળે છે કે કેવી એ લોકોને શિક્ષા મળે છે એ પોતાને બી ખબર નથી હોતી. એટલે બાળક એક કુમળ મગજનું હોય છે, કે કુમળા મગજનું હોય છે કે જેને જેમ વાળીએ તેમ વળે. તો પેરેન્ટ્સ તરીકે એક બીજી બી વાત તમને કરું કે પેરેન્ટ્સ તરીકે માતા પિતાની પહેલી જવાબદારી એનું બાળક હોવું જોઈએ કે કદાચ પૈસા ઓછું કમાશે તો ચાલશે, બચત ઓછી કરશે તો ચાલશે, પણ પોતાની બાળક એ મોટા મોટી મૂડી છે, એને સાચવવી જરૂરી છે. જેમ કે આપણે જોઈએ છે કે અત્યારે નાના નાના બાળક હોય કે હજી દસ મહિનાના વર્ષનું હોય તો એને ખવડાવવા માટે માટે પણ મોબાઈલ ફોન લઈને બેસે છે. કેમ? કારણ કે અત્યારે માતાઓને કોઈ એવું એફર્ટ્સ નથી કરવા કે એટલી મહેનત નથી કરવા કરવી ખવડાવવા માટે, અને બાળક કેવું મોબાઈલમાં તો એકદમ કોન્સન્ટ્રેટ રીતે જોવે છે અને બાળક ઇઝીલી ખાઈ લે છે. અને પહેલા એવું હતું, અમારા સમયમાં એવું હતું કે બાળકને ખવડાવવા માટે આમ દોડાવું, આ બતાવું કે જો આ આ એનિમલ આવ્યું, આ આ આવ્યું, એ રીતના કરીને ખવડાવતા હતા. પણ હવે એ નથી. હવે એક જગ્યાએ બેસાડીને પેરેન્ટ્સે એકદમ પેમ્પરિંગ સ્ટાઇલથી બાળકને ખવડાવવું છે અને ખવડાવવા માટે એની મોબાઈલની જીદ પૂરી કરે છે. અને એના ને એના લીધે ક્યાંક ને ક્યાંક આપણી આ ભૂલ થાય છે કે આપણે નાનપણથી એને મોબાઈલ જેવું યંત્ર આપીએ છીએ, એને કમ્ફર્ટ ઝોન આપીએ છીએ, સ્પૂન ફીડિંગ આપીએ છીએ.
સાચી વાત.
એના લીધે થઈને આજે બાળકની વિકૃતિ વધતી જાય છે, ટોલરન્સ લેવલ ઘટતું જાય છે અને એનામાં એફર્ટ્સ નામની કોઈ વસ્તુ નથી રહેતી. એટલે એની જીદ પૂરી ના કરો અથવા તો એને કંઈક હર્ટ થાય તો કાં તો એ આપઘાત કરવાનો પ્રયાસ કરશે, અથવા તો કે જેનાથી એને વિરોધ હોય, જેનાથી એને કમ્ફર્ટેબલ નથી જે વ્યક્તિ સાથે, તો એને મારવાની કે એને અન્ય ઈજા પહોંચાડવાની કોશિશ કરશે. તો એક આ બહુ મહત્વનો પાસો છે.
બિલકુલ બિલકુલ સાચી.
જ માટે અત્યારના સમયમાં એમ કહેવાય ને કે બને એટલું અત્યારે તો મોબાઈલથી દૂર રાખવાનો જે પ્રયત્ન કરવાની જે જરૂર છે ને, પણ અત્યારે મા બાપ જ એમ કહે છે ના ભાઈ તું અત્યારે મોબાઈલ જોડે રહે તો અમને થોડી અત્યારે તો શાંતિ મળે, એવી ક્યાંક સિચ્યુએશન જોવા મળતી હોય છે. કલરવભાઈ, તો આમાં ક્યાંક જવાબદારી, ચલો આપણે એમ તો ના કહી શકાય કે ના પૂરેપૂરી જવાબદારી અત્યારે માતા પિતાની છે, કારણ કે હમણાં થોડાક દિવસ પહેલાંની જે એક ઘટના એવી પણ બની હતી કે એક વિદ્યાર્થીની અત્યારે તો જે કોઈ સોશિયલ મીડિયામાં ઘણા બધા જે છોકરાઓ સાથે વાત કરતી હતી ત્યારે એને પૂછવામાં આવ્યું અભય એમના કાઉન્સિલર દ્વારા, ત્યારે એમણે એમ કહ્યું કે મા બાપ મને ટાઈમ નથી આપતા તો હું શું કરું? તો હવે કલરવભાઈ, હવે આમાં જવાબદારી અત્યારે તો વાલીઓની સૌથી વધારે બની જતી હોય છે, કારણ કે છોકરાઓ અત્યારે ત્યાં સ્કૂલમાં જાય છે કે પછી ટ્યુશનમાં જાય છે ઓરલ્સ કોઈ ફ્રેન્ડ્સ ગ્રુપની સાથે પણ બહાર જાય છે, તો ત્યાં તમે શું કરો છો, શું ખાઓ છો, શું પીઓ છો, કોની જોડે ફરો છો, એવી ક્યાંક અત્યારે વિગતો જ નથી મેળવવામાં આવતી. આપણે જ્યારે સ્કૂલમાં હતા તો ત્યારે આપણે એમ કહીએ કે ભાઈ હું આના ત્યાં ભણવા માટે જઉં છું, તો એ ફોન કરીને પૂછે ભાઈ એ લોકો ભણે છે કે શું કરે છે, એ પ્રમાણેની સિચ્યુએશન પણ હતી. ત્યારે હવે ક્યાંક વાલીઓની જવાબદારી વધી ગઈ છે તેવું નથી લાગતું આમાં તો?
યજ્ઞભાઈ, તમે જે જે ઉદાહરણ આપ્યું એ આપણો રિયલ કિસ્સો છે. અભયમમાં અમે સંકળાયેલા જે કાઉન્સેલિંગ સેન્ટર હશે, અભયમમાં એક કોલ આવ્યો હતો કે જે આ છોકરી પ્રત્યેનું જે વર્તન છે, છોકરીએ કન્ફેસ કર્યું જ્યારે કાઉન્સેલિંગ દરમિયાન કે માતા પિતા કોર્પોરેટમાં કામ કરે છે, વર્કિંગ પેરેન્ટ્સ નથી, પોતે અંદર ઘરે આવીને એક ઝઘડે છે, ડોમેસ્ટિક વાયોલન્સ થાય છે, પપ્પા જે ઓફિસનો ગુસ્સો છે મમ્મી ઉપર ઉતારે છે, મમ્મી પણ સામું બોલે છે. આ છોકરીની હાજરીમાં થતું હતું. એટલે છોકરીના મનમાં એવું થવા માંડ્યું કે આ પોતે પોતાના પ્રોબ્લેમમાંથી સોલ્વ નથી આવવાના, તો મને જે દુઃખ છે હું મમ્મી પપ્પા સાથે કેમ વાત કરું? એના લીધે ધીરે ધીરે શું કરે, પોતાના રૂમમાં બંધ કરી દે. રૂમમાં બંધ કરી કરીને એને કંટાળો, એટલે ભણે તો ખરી, ભણવાના બીજા ટાઈમમાં આ રીતે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સમાં આવી જાય. એ ફ્રી ફાયર રમતી હતી, પબજી રમતી હતી, ઓનલાઈન ડેટિંગ એપ કરતી હતી, ઓનલાઈન ડેટિંગ એપ કરતી, નવા નવા વ્યક્તિઓને મળતી હતી, ફ્રેન્ડ્સ બનતી હતી. એવું નહીં કે એને કોઈ ફિઝિકલ રિલેશનશીપ જોઈએ કે સેક્સ કરવું જોઈએ. એ છોકરી કહેતી હતી, મને ખાલી ઇમોશનલી હૂંફ જોઈએ, મને કોઈ સાંભળે, વાર્તાલાપ કરે, ગપ્પા મારે, ખાલી ગોસિપિંગ કરે. એના માટે અલગ અલગ ડેટ પરથી રેન્ડમલી દર અડધો કલાક કલાકે નવા નવા ફ્રેન્ડ્સ બોલાવે, ધાબા ઉપર બોલાવે, એની જોડે વાતચીત કરે અને એની જોડે મને કંઈ બે સિગરેટ લઈને આવજે, આપણે સિગરેટ પીશું, વાતો કરીશું. અડધી રાતે બે કે ત્રણ વાગે જ્યારે એમના મમ્મી પપ્પા સુઈ જતા હતા ત્યારે છોકરી વાતો કરે, કારણ કે મમ્મી પપ્પાને ટાઈમ નહોતો. જ્યારે બધું કાઉન્સેલિંગ દરમિયાન ખબર પડી ત્યારે છોકરીએ કન્ફેસ કર્યું એના મમ્મી પપ્પા સામે કે મમ્મી પપ્પા, તમને પોતાને મારા માટે ટાઈમ નથી તો તમે મને પેદા જ કેમ કરી? જ્યારે આવા શબ્દો માતા પિતાના કાન સામે આવે ત્યારે આપણને આમ આપણું હૃદય દ્રવી જાય એવું કે બાળકો કઈ સ્થિતિમાં હશે. બાળકો ક્રાઇસિસ ફોર the help કરતા જ હોય છે. બાળ માનસિકતા, જેમ કે પૂનમબેને સરસ વાત કરી કે ઇમોશનલ કનેક્શન એટલા ઓછી થઈ ગયા છે કે લોકો ડિજિટલ કનેક્શન તરફ વધી ગયા છે, અને આ ડિજિટલ કનેક્શન થતી પછી જ્યારે ડ્રગ કનેક્શન વધી જાય. પરમ દિવસનો જ કિસ્સો છે કે છોકરી જ્યારે online Free Fire, P U B G game રમતી હતી ત્યારે ઓનલાઈન જે બીજી વેસ્ટ બેંગાલનો કે કોઈ પુરુષ હતો એની સાથે નોર્મલ ચેટિંગ કરવા વળી. આ ચેટિંગમાં એનું એટલું ઇમોશનલ કનેક્શન વધી ગયું કે એ છોકરો ત્યાં આવ્યો અને એને બીજી રીતે સેક્સ્યુઅલી એબ્યુઝ કરી અને એવી રીતે કે તેને ટ્રેપ કરવાનો પણ ટ્રાય કર્યો હતો. મતલબ કે બાળકો એકદમ કુમળા વયના હોય છે. આ બે ધારી તલવાર જેવું છે. એવું નહીં કે ટેકનોલોજીના લીધે લાઈફસ્ટાઈલ બદલાતી જાય છે, લાઈફસ્ટાઈલના લીધે બાળ માનસિકતા બદલાઈ જાય છે, સાથે સાથે પેરેન્ટ સ્ટાઇલ બી બદલવી ખૂબ જ જરૂરી છે. બાળકો પણ અમુક બાળકો એવા હોય છે કે ઇમોશનલી બ્લેકમેલ કરે છે, જે તમને સરેન્ડર કરાવી દે જો તમે એની જૂથ પૂરી ના કરો તો. અને વધારે પડતી આપણે એને છૂટછાટ આપીએ અથવા તો ઓવર પેમ્પરિંગ કરીએ, જેમ કે પૂનમબેને એમ કીધું, પણ એ લોકો બાળકો વંઠી જતા હોય છે. તો એક સાથે મળીને એક સમય સહિયારો પ્રયત્ન કરવો જોઈએ. અને બાળ માનસિકતાના ક્રૂરતા પાછળના મુખ્યત્વે ત્રણ ચાર કારણો છે. સૌથી પહેલું વસ્તુ કે વડીલોનું વર્તન. બાળકો જે હાજરીમાં રહે છે ત્યાં માતા પિતાનું એક પરસ્પરનું જે હસબન્ડ વાઈફનું વર્તન બાળકની હાજરીમાં કઈ રીતનું થાય છે, અથવા તો જે માતા પિતા જે પોતાના સિક્યુરિટી ગાર્ડ છે, અટેન્ડર છે, કેરગીવર છે, તેની સાથે કઈ રીતે વાર્તાલાપ કરે છે, વડીલો છે, આપણા બાપ દાદા છે, એને કઈ રીતે સંયમથી અથવા તો પ્રેમ, સહાનુભૂતિ, કાળજીથી તેને રાખે છે કે નહીં, એ બાળકના માર્ગમાં એક રોલ મોડેલ તરીકે પેદા થાય છે. બીજી વસ્તુ છે કે સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ, જેમ કે આમ ગ્લોરિફિકેશન બતાવે છે, જે પણ જે પણ પ્રકારના જે હિંસક વૃત્તિ ધરાવે છે, જેમ ગેમિંગ ડિસઓર્ડરની વાત કરી એ કોઈનું છીનવીને કોઈને માનીને તમારામાં ક્રાઉન મળે, તમારું લેવલ અપ થાય. તો આ જ્યારે વર્ચ્યુઅલ દુનિયા છે તે રિયાલિટીમાં બાળકો એ પ્રમાણેનું વર્તન કરતા હોય છે. તો સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ, સેલ્ફ કંટ્રોલનો અભાવ, ઝીરો ટોલરન્સ. પહેલા તો એવું હતું કે બાળકોને બે થપ્પડ મારીએ તો શિસ્તમાં રહીને ડરીને સંયમમાં રહેતો હતો. આજકાલ આપણે શિક્ષક અથવા તો ટીચર અથવા તો મા બાપ બી થોડાક ઊંચા અવાજે બોલે તો બાળક રિસાઈને સુસાઇડની ધમકી આપે છે. તો આ જે ઝીરો ટોલરન્સની ભાવના છે તેના લીધે બાળકમાં જે પ્રેમ, ધીરજ, સહાનુભૂતિ, કાળજી હોવી જોઈએ એ બધું થઈ ગયું છે. અને સિક્કાની બીજી બાજુ કે જે ક્રૂરતા છે, હિંસક છે, જનૂની સ્વભાવ છે, હું પેલા મારો બદલો તો લઈ લઉં પછી જે થયું હશે જે દેખા જાયગા, એ એ પ્રકારનો જે એટીટ્યુડ જે અત્યારે એડોલેસન્ટ ફેસમાં થઈ રહ્યો છે તે પ્રકારની આ હિંસાત્મક વૃત્તિ વધી રહી છે. બીજી વસ્તુ આપણે ટીનેજરની વાત કરીએ, પહેલા ટીનેજરની પરિભાષા એવું હતી કે અઢાર કે વીસ વર્ષમાં બાળકો પરિપક્વ થતા હતા, મેચ્યોરિટી થતા, હોર્મોનલ ચેન્જીસ થતા હતા. આજકાલના બાળકોમાં જંક ફૂડ છે, અનહેલ્ધી લાઈફસ્ટાઈલ છે, સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ છે, અને કોર્પોરેટ કલ્ચર છે, ન્યુક્લિયર ફેમિલી છે, એક્સ્ટ્રા મેરિટલ અફેર છે અથવા તો હસબન્ડ વાઈફના ક્લેશ છે. આ બધા કારણોના લીધે બાળકોમાં જે હોર્મોનલ ચેન્જીસ તે તે એટલા બધા જલ્દી થઈ ગયા છે કે સોળ કે અઢાર વર્ષની જગ્યાએ એ લોકો દસ કે બાર વર્ષે પરિપક્વના થાય છે. જ્યારે દસ કે બાર વર્ષે જે ઇમેચ્યોર બ્રેન હોય છે અને જ્યારે તેના હોર્મોન્સ હોય છે તે એડોલેસન્ટ ફેસના હોય છે, એટલે એ લોકોમાં રિસ્ક ટેકિંગ બિહેવિયર વધી જાય છે. રિસ્ક ટેકિંગ બિહેવિયર એટલે કોઈ પણ સ્ટન્ટ કરો, કોઈનું છીનવી લો, કોઈ પણ પ્રકારની હિંસાત્મક કૃતિ કરો અને એનામાં એને આનંદનો અનુભવ થાય છે. આ આનંદનો અનુભવ એટલો બધો વધારે હોય છે કે તેને આપણે કોઈ પણ પ્રકારનું તમાકુ, બીડી, સિગરેટ કે નશીલા કે માદક પદાર્થનું સેવન કરીએ અને જેવો ડોપામિન ડ્રાઈવ મળે અને એકદમ સેન્સ ઓફ આમ પાવરમેન્ટ ફીલ થાય એવી એ લોકોને ફીલ આવવા મળે છે. તો આ પ્રકારનું જે કલ્ચર છે તે બદલવાની ખૂબ જ જરૂરી છે.
બિલકુલ.
આના માટે પ્રોપર કાઉન્સેલિંગ, આના માટે સૌથી પહેલા કે આપણે બાળકોમાં સ્કૂલમાં અત્યારે ગવર્મેન્ટ પણ Gujarat બોર્ડ હોય, કેમ્બ્રિજ બોર્ડ હોય, ઇન્ટરનેશનલ બોર્ડ હોય, ઇન્ડિયન સાયકેટ્રિક સોસાયટી હોય અને પીડિયાટ્રિક એસોસિએશન હોય, બધાએ સાથે મળીને ડબ્લ્યુએચઓની ગાઈડલાઈન પ્રમાણે કામ કરવું પડે છે.
એમને તો આને રોકવું કેવી રીતે?
સ્કૂલમાં કમ્પલસરી સાયકોલોજીસ્ટ રાખે છે. અમુક બાળકોને જેને કહેવાય છે કે સ્પેશિયલ કિડ્સ, એવું નહીં કે આ સાયકિક કિડ છે, સ્પેશિયલ કિડ્સની કેટેગરી કરવામાં આવે છે. સ્પેશિયલ કિડ મતલબ કે જેને સંયમનો અભાવ છે અથવા તો સ્ટ્રેસ મેનેજમેન્ટ શીખવાડવામાં આવે અથવા તો એગ્રેસિવ નેચર છે તેને શાંત કરવામાં આવે, ઇમોશનલ નેચર કઈ રીતે રાખવાનો, કોઈની હેલ્પ કરીને એ પ્રકારના ક્લાસીસ કરવામાં આવે. અને બીજું કે આગળ દસ પંદર વર્ષમાં ટેકનોલોજી એટલી એડવાન્સ આવે છે કે એઆઈ છે કે ગમે તે છે તે one plus one is equal to two અને મેથેમેટિક્સ અને સાયન્સના કોર્સ કરી શકશે. આ સિલેબસમાં તમે મોરલ ઇથિક્સના, સેલ્ફ ડિસિપ્લિનમાં, મેન્ટલ હેલ્થ અવેરનેસના ચેપ્ટર કાઢો કે જ્યારે બી તમે સ્ટ્રેસમાં હોય, તમારામાં એગ્રેસિવ વૃત્તિ આવે તો યોગા, પ્રાણાયામ, સારા પુસ્તકો વાંચો, પોતાની સ્પોર્ટ્સમાં એક્ટિવિટી કરો, પોતાના ગમતા વ્યક્તિ લાઈફમાં કોઈ એક વ્યક્તિ રાખો કે તમે સુખ દુઃખની વાત શેર કરો, because sharing is always caring. આ પ્રકારની ઇમોશનલ બોન્ડિંગ વધારશો તો તમારામાં જે જનૂની વૃત્તિ છે એ ટેમ્પરરી શાંત થઈ જશે અને આવી પ્રકારના હિંસક વૃત્તિ અથવા તો જેને એન્ટી સોશિયલ એક્ટિવિટી કરી છે તેનો દર આપણે ધીરે ધીરે ઘટાડી શકીશું.
બિલકુલ
છે. એટલે પૂનમબેન, હવે આમાં એક જ બાબત આવે છે કે મા બાપે હવે ઇનિશિયેટિવ લેવું બહુ જરૂરી છે, કેમ કે જે મા બાપ કરશે એ જ અત્યારે તો છોકરા શીખશે અને એ જ પ્રમાણે અત્યારે તો તેનું વર્તન પણ જોવા મળશે. જો સોશિયલ મીડિયા ઉપર એ લોકો અત્યારે પેલું કહેવાય ને કે જે મારામારીની એ બધી કોઈ વેબ સિરીઝ હોય, જો મા બાપ જોવાની બંધ કરી દે, કંઈક સારું બતાવે, તો અત્યારે બાળકો પણ એ જ વસ્તુ શીખશે. હું દર વખતે મારા શોમાં હું છે ને એક વાત હું કહેતો હોઉં છું કે જે કબીરસિંહ મૂવી આવી હતી, જેનાથી જે યુથ ઘણું બધું બીજું બધું શીખ્યું હતું, પણ હું દર વખતે કહું છું કે એ કબીર સિંહની તમે જે વાત કરો તો દિલ્હી યુનિવર્સિટીમાં ટોપર હતા એ. ઇવન એ જ્યારે એમબીબીએસ જે ક્લિયર કરે તો પછી એમડીની પણ એ સર્જન માટેની પણ એ જે એન્ટ્રન્સ એ પણ ક્લિયર કરતા હોય છે. એ એ વસ્તુ જોઈને અત્યારે તો શીખો ને, તમે કેમ માત્ર માત્ર નેગેટિવ વસ્તુ શીખો છો, એ સૌથી મોટો એક સવાલ થતો હોય છે. એટલે પૂનમબેન, હવે ક્યાંક મા બાપે ઇનિશિયેટિવ લેવું હવે બહુ જરૂરી બની ગયું છે અને જો મા બાપ ન સમજે તો તેમના માટે પણ હવે સેશન ગોઠવવા બહુ જરૂરી બની ગયા છે.
સો ટકા. હવે બાળકો સાથે એકચ્યુઅલી પેરેન્ટ્સના બી સેમિનાર રાખવા ખૂબ જરૂરી બન્યા છે, કારણ કે બાળકને આપણે સલાહ આપીએ પણ એ સલાહ પ્રમાણે આપણે કેટલા ચાલીએ છીએ એઝ અ પેરેન્ટ્સ એ બી ઇમ્પોર્ટન્ટ છે. તમે કીધું એમ કે બાળક જે જોશે એ શીખશે. હવે માની લો કે હું એને સલાહ આપું કે બેટા આમ ના કરાય, જૂઠ ના બોલાય, આપણે ચોરી ના કરાય કે આ ના કરાય, પણ પોતે બાળક નાનો હોય ત્યારથી પોતાના પેરેન્ટ્સને ઝઘડતા જોયા હોય, જૂઠ બોલતા જોયા હોય, કોઈની સાથે અભદ્ર વ્યવહાર કરતા જોયા હોય, ગાળો બોલતા જોયા હોય, તો એ બાળકના મનમાં મતલબ કન્ફ્યુઝન ઊભું થશે કે મારે આ વસ્તુ કરવાની કે નહીં કરવાની. મમ્મી કહે છે, પપ્પા કહે છે નહીં કરવાની, પણ એ પોતે કરે છે. It means કે તમે જે કરો છો જે કરો છો એ એને કરવાનું કહો. કે માની લો કે તમે મોબાઈલ નથી લેતા, તમે બાળકને સમય આપો છો, તમે કોઈ પ્રોડક્ટિવ એક્ટિવિટીઝ કરી રહ્યા છો અથવા તો કંઈક સારી એવી મોટિવેશનલ વસ્તુ તમે મોબાઈલમાં જોઈ રહ્યા છો, તો બાળકની સાથે મળીને જુઓ અને તમે જે કરવા માંગો છો અથવા કરતા હો એ જ બાળકને તમે કરવાનું કહો, તો એ બી ઘણો ફરક પડશે. અને એક બીજી ખાસ વાત હું તમને કહીશ કે એક થોડુંક શિક્ષણ વિભાગને, સ્કૂલને બી થોડીક ફ્રીડમ આપવી જરૂરી છે પેરેન્ટ્સે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે કોઈ પણ સ્કૂલ હોય તો એ સ્ટ્રિક્ટ નથી બની શકતા સ્ટુડન્ટ સ્ટુડન્ટ સાથે. આપણા સમયમાં કહેવાતું કે પેલો સોટી વાગે ધમધમ ને વિદ્યા આવે છમછમ, એવું કહેવાતું હતું, પણ અત્યારે તદ્દન ઊંધું થઈ ગયું છે કે બાળકોની વિકૃતિઓ વધતી જાય છે, એ લોકોના એ લોકોનામાં ન્યુસન્સ વધતા જાય છે, એ લોકોના અભદ્ર વ્યવહાર ટીચર્સ સાથેના વધતા જાય છે, પણ ટીચર્સ એક્શન નથી લઈ શકતા. કેમ? માની લો કે કમ્પ્લેન બી કરે, હું હાથ ઉપાડવાની વાત નથી કરતી કે તમે સ્ટુડન્ટને મારો કે પનિશમેન્ટમાં તમે હાથ ઉપાડો, પણ ખીજાઈ જાય અથવા તો એના પેરેન્ટ્સને બી બોલાવે તો તમે જોશો તો મેક્સિમમ પેરેન્ટ્સ એના બાળકનું ફેવર લે છે કે મારું મારું બાળક તો આમ કરે જ નહીં, મારી છોકરી તો આમ કરે જ નહીં, કે મારો છોકરો આવું કરી જ ના શકે. ત્યારે ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સને એમ થાય કે તેલ લેવા ગયું, હવે વાલીઓને જ નથી પડી તો આપણે શું? એટલે ક્યાંક ટીચર્સને, સ્કૂલને બી થોડી ફ્રીડમ વાલીઓએ આપવી જોઈએ કે ક્યાંક મારા બાળકની ભૂલ આવે તો તમે સામેથી અમને જાણ કરજો, કારણ કે અમારા સમયમાં તો ઉલટાનું મિટિંગમાં મમ્મી પપ્પા આવતા ને તોય ડર લાગતો કે આ મમ્મી પપ્પા આવશે ને તો ઉલટાનું ટીચરને કહી દેશે આ હોમવર્ક નથી કરતી કે આ વાંચતી નથી, તો બે લાફા મારા તરફથી વધારે મારજો. એટલે હવે એવું કલ્ચર નથી રહ્યું. અને પેલા આપણને ટીચર્સની બીક બી રહેતી, પેરેન્ટ્સની
અને અને મા બાપ જો
સ્કૂલમાં આવી જાય ને તો ત્યાં તો બે પડે એ તો અલગથી જ, એ તો નફાની જ હોય.
સામે જ આપણને પેરેન્ટ્સ મારતા, અને હવે એવું ઊંધું થઈ ગયું છે. હવે ટીચર્સને બાળકો જે સ્ટુડન્ટ છે એ ધમકી આપે કે હું મારા મમ્મીને કહી દઈશ કે હું કમ્પ્લેન કરીશ. જેમ કે હમણાં રિસેન્ટલી આવ્યું કે કોઈ ટીચરે સ્ટુડન્ટને ઉપર હાથ ઉપાડ્યો હશે તો એને કંઈક સજા થઈ, કાયદેસરની કાર્યવાહી થઈ. ચલો, હાથ ઉપાડવાનું આપણે ફેવર નથી કરતા, પણ થોડીક તો પનિશમેન્ટનો હક બને ને. એઝ અ પેરેન્ટ્સ તમે તમારા બાળકની ભૂલ થતી હોય તો હાથ ઉપાડો, તો એ પણ એક ટીચર્સ છે, ગુરુ છે, એનું ખરાબ તો નહીં વિચારતા હોય. હા, અમુક અપવાદરૂપ છે ટીચર્સ લોકો કે જે પોતે વિકૃત મગજના હોય છે, પણ એવા કેટલાક.
જી
પણ તમે બાળકનું જયારે ભવિષ્યના ઘડતર માટે એને મોકલો છો શાળામાં, તો થોડીક સ્કૂલવાળાને ફ્રીડમ આપવી જરૂરી છે કે તમારું બાળક ક્યાંક ભૂલ કરે તો એની સજા કે પનિશમેન્ટ ઇનડાયરેક્ટલી કઈ રીતે કોઈક રીતે આપી શકે, જેથી તમારું બાળક એ અવળે રસ્તે જતું બંધ થાય. એટલે એ આ ખાસ વાલીઓએ સજાગ થવાની જરૂર છે અને શિક્ષણ વિભાગે બી થોડાક સ્ટ્રિક્ટ બનવાની જરૂર છે કે હવે પોતાની જવાબદારી સમજે સ્ટુડન્ટ, વિદ્યાર્થીની જવાબદારી. કદાચ એક સ્ટુડન્ટ પોતાની સ્કૂલમાંથી ઓછું થઈ જશે ને એને ઘર ભેગો કરવો પડે કરી નાખવાનો, પણ એવા સ્ટુડન્ટનો વિરોધ કરીને એના મા બાપને એને એલસી આપી જ દેવાય કે આ સ્ટુડન્ટ મારી સ્કૂલમાં ન જોઈએ, કારણ કે એક બે સ્ટુડન્ટ સાથે આવું કરવામાં આવશે, સ્ટ્રિક્ટલી એક્શન લેવામાં આવશે તો સો ટકા બાકીના વિદ્યાર્થીઓ ચેતવીને રહેશે અને એના વાલીઓ બી ચેતવીને રહેશે.
સાચી વાત છે. ત્યારે હવે હું માત્ર માત્ર એક જ વાત કહીશ કે મા બાપે હવે ઇનિશિયેટિવ લેવું બહુ જરૂરી બની ગયું છે. જો તમે અત્યારે તો જો તમારું વર્તન સુધારશો, સારું રાખશો, તો અત્યારે તમારું બાળક એ પ્રમાણેનું શીખીને આગળ વધશે. અને તેની સાથે જ મહેરબાની કરીને દરેક યુવા વર્ગને એક જ વાત કહેવા માગીશ કે સોશિયલ મીડિયામાં એટલો બધો ના ટાઈમ સ્પેન્ડ કરો કરો હું એમનાથી થોડું એન્ટરટેનમેન્ટ માટે કરો, પણ એટલું બધું અત્યારે તો તેને ઇન્ફ્લુઅન્સ તમારી ઉપર હાવી ન થવા દો કે જેના કારણે તમારી માનસિકતાને અત્યારે તો કોઈ નુકસાન પહોંચે. તેની સાથે કલરવભાઈ અને પૂનમબેન, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં આપશે. નમસ્કાર.